મોરબી બાદ હવે હળવદમાં પણ રોડ અને ગટરની સમસ્યાથી લોકો ત્રસ્ત છે. લોકોમાં ભારોભાર આક્રોશ. હરિનગર સોસાયટી વિસ્તારના રહીશો રસ્તા પર ઉતરી આવ્યા અને ચક્કાજામ કર્યો. ભારે વિરોધ પણ સ્થાનિકોએ નોંધાવ્યો, જેને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. ટ્રાફિક જામને પગલે પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી અને સમજાવવાનો પ્રયાસ શરૂ કરાયો છે. તો હળવદમાં હરિનગર સોસાયટીના સ્થાનિકો કે જે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો છે. પ્રાથમિક સમસ્યાના અભાવના આરોપ સાથે તેઓએ ચક્કાજામ કર્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ રાડિયા ફોન લાઈનથી જોડાયા છે. જે પાર્થ, સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા છે, સ્થાનિકોની શું માંગ છે અને કેટલા સમયથી તેઓ હાલાકી ભોગવી રહ્યા છે?
હળવદની હરિનગર જે સોસાયટી છે તેના સ્થાનિકો દ્વારા હળવદની સરા ચોકડી દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને રોડ રસ્તા અને ગટર ઉભરાતી હોવાની સમસ્યાને લઈ અને આ સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હોવાની માહિતી મળી છે. હળવદ નગરપાલિકામાં અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું ન હતું, જેને લઈ અને સ્થાનિકો રોષે ભરાયા હતા અને આજે સવારમાં ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને આ રોડ રસ્તા અને ગટર ઉભરાવાની સમસ્યામાંથી તાત્કાલિક મુક્તિ આપવામાં આવે, તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ જે છે એ કરવામાં આવી હતી. તો રોડ ચક્કાજામ કરવાની જાણ હળવદ પોલીસને થતા હળવદ પોલીસની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને જે સ્થાનિકો છે એને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો હળવદ નગરપાલિકાના જે સત્તાધીશો છે તે પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. સ્થાનિકો સાથે જે પ્રશ્ન છે તેના લઈ અને ચર્ચા કરવામાં આવી હતી. મોરબી બાદ હવે હળવદમાં પણ આ ચક્કાજામના જે દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા. જી
જી જી પાર્થ, સમગ્ર માહિતી બદલ આભાર.